જય જય શ્રી ગોકુલેશ. શ્રી રસોવૈશ પ્રભુનું રસિક રસપાન. શ્રી રસોવૈશ એટલે સ્નેહનું સર્વથી પર રસોવૈશ સ્વરૂપ. શ્રી ગોકુલનાથજીએ જ્યારે પરમધામમાંથી ભૂતલ પર પધારવાનો નિશ્ચય કર્યો, ત્યારે ભૂતલ પર પ્રભુની સેવા અર્થે જે સૃષ્ટિને પધારવાનું હતું તે પ્રભુની મુખ્ય શક્તિઓ 12 હતી, જેનું નીચે પ્રમાણે 12 શક્તિઓનું વિવરણ. પહેલી શક્તિ કૃપા શક્તિ શ્રી મોહનભાઈજી, બીજી શક્તિ આનંદ શક્તિ શ્રી બેનજીરાજ, ત્રીજી ઈચ્છા શક્તિ શ્રી ગોકુલભાઈ, ચોથી કાર્યશક્તિ શ્રી માધવદાસ સુલતાનપુરી, 5 કીર્તિ શક્તિ શ્રી દામોદર દસભાઈ, 6 આધાર શક્તિ શ્રી વીરબાઈ, 7 ભક્તિ શક્તિ શ્રી રૂપાબાઈ, 8 જ્ઞાન શક્તિ શ્રી ગોપાલદાસભાઈ, 9 લીલા શક્તિ શ્રી નારંગદે, 10 કાંતા શક્તિ નાગરદાસભાઈ, 11 શ્રી યમુના શક્તિ, 6 ધર્મ ગુણરૂપ છે અને 12મી મુખ્ય શક્તિ શ્રી પાર્વતી વહુજી. આપ શ્રીના અંગથી પ્રગટ કરી તે શક્તિઓએ વારંવાર પ્રાગટ્ય લઈ પ્રભુની સેવા કરી. શ્રીજીને ભૂતલ પર પધારવાના અનેક કારણો હતા. પ્રભુની લીલાનું વિવરણ કરવાનું મહેશ શ્રી ગોપાલદાસભાઈને મનોરથ ઉપજ્યો. શ્રીજી પરમ કૃપાળુ છે. મહેશશ્રીનો મનોરથ પૂરણ કર્યો. પ્રભુએ અસીમ કૃપા કરી. ભૂતલ પર પ્રભુનું પ્રાગટ્ય શા માટે? પ્રભુની લીલા, પુષ્ટિ ધર્મ, શ્રી મહેદ માર્ગ, આ બધા જ મનોરથ પ્રભુએ શ્રી મહેદ ગોપાલદાસભાઈના હૃદયમાં બિરાજી અવલૌકિક ગ્રંથો દ્વારા રસભંડાર ખુલ્લો મૂક્યો. જેનો જેટલો અધિકાર તેને તે રસનું મહાદાન ગ્રંથો દ્વારા થાય. કૃપાશક્તિની કૃપા દ્વારા પ્રભુ ઈચ્છાથી પાન કરીએ. પ્રભુ શક્તિના પ્રાગટ્ય. કૃપાશક્તિ શ્રી મોહનભાઈ મહેશ્રી ભાગ્યરાશ. પહેલું સ્વરૂપ કૃપાશક્તિનું પ્રથમ પ્રાગટ્ય કૃષ્ણદાસી તરીકે શ્રી ગુસાઈજીને ત્યાં રહી શ્રી ગોકુલનાથજીની બાળલીલાનું સુખ લીધું અને સેવા કરી. પ્રભુના પ્રાગટ્ય એટલે સંવત 1608 પહેલા રમણધામમાંથી લીલા અર્થે પધાર્યા. કૃપાશક્તિનું બીજું પ્રાગટ્ય ગુજરાતમાં કુંવરબાઈ નામે સંવત 1646માં થયું. શ્રીજી ગુજરાત વિઠ્ઠલભાઈને ત્યાં પધાર્યા ત્યારે કુંવરબાઈએ શ્રીજીને ભક્તિ ભાવપૂર્વક સર્વ સમર્પણ કરી આધ્યાત્મિક આનંદનો રસ મેળવ્યો. વિઠ્ઠલદાસના દીકરી તેજ કુંવરબાઈ. સેવા કરી તે સમય ઉપયોગની, રસિક મનોરથ મન હુલસિતજી, શ્રી ગોકુલપતિ જે પોધાર્યા છે જે સમય રાજનગર ગુજરાતજી. કૃપાશક્તિનું ત્રીજું પ્રાગટ્ય ભરૂચમાં મહેદ ભક્ત શ્રી દાદા નારાયણજીના પુત્ર શ્રી મહેદ ભક્ત ત્રિકમભાઈને ઘેર સંવત 1663માં શ્રી મહામહેદ શ્રી કૃપાશક્તિ શ્રી મોહનભાઈજીનું પ્રાગટ્ય શ્રીજીના શ્રી મુખારવિંદમાંથી થયું. આ પ્રમાણે કૃપાશક્તિના ત્રણ પ્રાગટ્ય શ્રી રાજની સેવા અર્થે અને ભૂતલ પર દેવીજીઓ પર કૃપા અર્થે પધાર્યા. જય જય શ્રી ગોકુલેશ.